સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
થી બોલું છું.
હા બોલો.
હા, હવે મારો એક પ્રશ્ન છે
હમ
કે આજે ગુરુ કે ગુરુ,
હમ
તો ગુરુ કોણ આવે? વ્યક્તિમાં આવે કે કોણ આવે?
ગુરુ વ્યક્તિ પણ છે, વ્યક્તિ જે હોય ને એને પણ ગુરુ કહેવાય, બરોબર.
હા હા
અને જે ખરેખર જે ગુરુથી પર છે તત્વ જેને કહીએ આપણે ઈશ્વર પરમાત્મા, આ જે જગતને ચલાવવાળી શક્તિ જે કહી તે એને પણ ગુરુ કહેવાય.
હા હમ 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 હા
આ જે વ્યક્તિ ગુરુ છે ને એના થકી એને પામવાનું છે.
હમ હમ
લ્યો.
એટલે વ્યક્તિ તો ગુરુ હોય, બરાબર છે તમારી વાત.
હમ હમ
પણ જે અમુક સંતો તો એવું કે છે એની વાણીમાં
હમ
કે એનું નામ નથી, એનું રૂપ નથી.
હા, પણ લે એ તો એ જો બોલવા હાટું તો કેવું પડે ને.
હા.
હું બોલું જ નહીં, તમે મને પ્રશ્ન કરો અને હું બોલું જ ન તો તમે સમજી શકવાના છો?
હમ હા, વાત બરાબર.
હે,
હમ
જે નામ નથી એમ કે નામ નથી એનું, તો બોલવાનું જ ન આવે ને એમાં.
હમ હમ હા.
હે,
હમ
તો તમે સમજી શકવાના છો?
પણ મારું એમ કહેવાનું સંધુભાઈ કે માનો કે વાત પરિપૂર્ણ સમજાય જાય, બરાબર?
હમ હમ
કોઈ પણ વાત હોય એ પરિપૂર્ણ થઈ જાય,
હમ
પછી વ્યક્તિ પૂંદા શા માટે?
હે
વાત પરિપૂર્ણ થઈ ગઈ, બરાબર?
હમ
તો પછી વ્યક્તિ પાછળ દોડવાનું શું કારણ?
જો પછી દોડવાનું હોતું નથી,
હા.
બરોબર.
હમ
પરિપૂર્ણ વાત સમજાઈ ગઈ, પરિપૂર્ણ ગુરુ સમજાઈ ગયો, પરિપૂર્ણ શબ્દ સમજાઈ ગયો, પછી દોડવાનું હોતું નથી.
હમ હમ
પછી જો તમે સમજી ગયા હોય ને તમે, તો તમારી પાછળ બધા દોડે, તમારે કોઈની પાછળ દોડવાનું હોતું નથી.
હમ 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 નથી. હમ
હવે તમે જો પાછળ દોડતા હો તો હજી તમે સમજ્યા નથી.
હમ તો મેં ઘણા બધા ગુરુઓને મેં જોયા, તો એ ગુરુ આપણને ફોટા આપે, બરાબર?
હમ હમ
તો મને એ ન સમજાણું કે આ તો બધી વ્યક્તિ પૂજામાં આવે છે, ઉપદેશ આપે છે ત્યારે એવું કે છે આવું કાંઈ છે નહીં, બરાબર?
હમ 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 હમ
જે આખા જગતના હાકી રહ્યો છે, અખિલ બ્રહ્માંડનો માલિક જેને કે, જે કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું કે નામ રૂપ ગુણથી પર છું, અગ્નિ મને બાળે નથી એકતો, પાણી મને ભીંજવી નથી એકતું,
હમ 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 હમ.
ઈ મને જાણે એમ અર્જુન એવું કે કૃષ્ણ ભગવાન, બરોબર?
હા હા
એટલે એ ટૂંકમાં શેષ અખર ધ્યાન શૂન્ય થઈ જાય ને.
હા. એને પછી છે ને, પછી જો જે આપતા હોય ને એમાં એની કાંઈક એનું લક્ષ્ય હોય, બરાબર? અથવા તમને જે લક્ષ્ય ન બંધાણું હોય તો તમને ફોટો આપે.
પણ એ લક્ષ્ય બાપુ મારું એવું કહેવાનું છે, જો તમે નિરંજન નિરાકારની જો વાત કરો
હમ હમ.
ત્યાં પરિપૂર્ણ વાત થઈ જાય.
હા, પરિપૂર્ણ.
આ મારા વિચાર પ્રમાણે
હા હા, બરોબર છે તમારી વાત.
તમે નિરંજન નિરાકારની કોઈ પણ વ્યક્તિની વાત કરો, હવે તમે તમારી પાછળ વળગાડી દો તો ઓલી વસ્તુ ભૂલી જવાય.
હમ હમ. પણ એમાં એમ નથી, હું તમને એનો જવાબ આપું છું,
હમ
સમજાણું?
હમ
હું એનો તમને જવાબ આપું છું. મેં તમને એમ કીધું કે ભાઈ નિરંજન નિરાકાર છે, આને તું સમજી લે, બરોબર?
હમ હમ.
હવે તારે કાંઈ કર, એના માટે કાંઈ કરવાનું રહેતું નથી, બરાબર? છતાંય જો હું તમને મારો ફોટો પકડાવતો હોઉં કે હું માળા તમને પહેરાવતો હોય, ગાળીઓ પહેરાવતો હોઉં, તો એમાં મારો કાંઈક સ્વાર્થ છે.
<laughs> બસ બસ, સત્ય, એકદમ સત્ય,
લ્યો,
એકદમ રાઈટ વાત બાપુ તમારી.
એમ. બાકી જેને જરૂર નથી, તમે ખરેખર તમે હે
કેમ કે ભવાનીદાસની મેં વાણી સાંભળી, ભવાનીદાસ જોધલપીરના શિષ્ય, જ્ઞાન ધ્યાન ચંદ્ર આગ પહોંચે નહીં વેરા, કહું તો કહેવાય નહીં એને વચનનો રણકાર, એવું કઈક ભજન છે એનું.
હા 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 હા. હમ
કે જો જ્ઞાની ન પગે કે ધ્યાની પણ ન પગે તો કોઈ ધ્યાન ધરણા સમરણ કરતું હોય ને તો એને બધી વસ્તુ ટૂંકી પડે છે એની પાસે.
હમ.
કેમ કે જગત આખું એનામાં રમી રહ્યું
હા
છે વ્યાપકમાં.
હા.
તો કોઈ ખુલ્લી વાત કરતું નથી કે ભાઈ વ્યાપકમાં તમે ઊભા રહી જાવ એકવાર, પછી ત્યાં તમારા વિચારો પણ શૂન્ય થઈ જાય.
હમ
આવું કોઈ ગુરુ કેવા માંગતું નથી. કેમ કે સ્વાર્થ, તમે જે બોલ્યા ને સ્વાર્થ,
હમ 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 હમ.
અને ઘણાનો
તમને જો મારે તમારી ઉપર આધાર હોય, હું કાંઈ કરતો ન હોઉં, બરોબર? મારે તમારી ઉપર આધાર હોય, મને ભૂખ તો લાગવાની છે, પહેરવા ઓઢવા મારે જોઈએ છે, હરવા ફરવા તો મારે જોઈએ છે, બરોબર?
હમ હા હા.
તમે મારી પાસે આવો ને કાંઈ મૂકો નહીં તો હું એ ક્યાં કરી શકવાનો?
<laughs>
નકર મારે કામે લાગવું પડે.
હમ
બરાબર? જો હું તમને સાંભળો.
પણ જે હિન્દુ ધર્મની અંદર બાપુ જે આ જે વસ્તુ રહી ને, હિન્દુ ધર્મ કોઈ સામાન્ય ધર્મ નથી, બહુ બહુ જ મોટો મહાન ધર્મ છે.
હમ. હા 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 હા
બરાબર. જોકે ધર્મ બધે મહાન જ હોય, એવું આપણે કોઈના ધર્મને નીચે કે એવું નથી.
હા હા
ઊંચો ઊંચો પણ આપણા ધર્મનો ન કહેવાય, નીચો પણ ન કોઈને કહેવાય.
હા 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 હા
પણ કહેવાનો મિનિંગ એવો છે કે આપણી જે સનાતનની જે વાત છે એ સચોટ વાત છે, સત્ય વાત છે, નિરંજન નિરાકારની વાત છે. એમાં કોઈને પકડી રાખવાની વાત નથી, હરેકને આઝાદીની વાત મળે છે.
હા.
બરાબર. તો અમુક આજે લે ભાગો બન્યા છે, બરાબર છે, તો જેને કામ ધંધો આળા જે થાય છે ને ગુરુ બનીને બેહે છે.
હમ હમ હમ.
હું મારા વિચારો આવો કે છે.
હા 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 હા.
બરાબર. પછી ધર્મના આ લોકોએ ધંધો બનાવી દીધો.
હમ હમ
ધર્મ ખરેખર ધંધો ન હોવો જોઈએ. ધર્મની અંદર તો તમને આઝાદી મળે છે બધી રીતની, આને ધર્મ કહેવાય.
હમ હમ હમ. પણ હવે જો આ જે છે ને, આ જગત છે, જગતની અંદર બધી પ્રકારનું જે હોય ને એને જગત કહેવાય. તમે સમજ્યા, તમે નીકળી જાઓ, જગતનું જે થવું એ થાય.
બસ એ વાત સત્ય તમારી.
બરોબર? અને મુક્ત બનીને જોયા કરો. જે કરેગા,
હા બસ, હા રાઈટ રાઈટ, સાચી ભાવથી જોવાનું છે, નિહાળવાનું.
હા, કરેગા સો ભરેગા.
ના એટલે હું તમારા પ્રવચન બહુ બહુ સાંભળું છું અને મને ખૂબ આનંદ થાય છે.
હમ
પણ ઘણી વખત તમને અમુક પ્રશ્ન કરતા હોય કે ગુરુ મંત્ર, તો મને એ પણ સમજાતું નથી.
હમ હમ.
કેમ કે આ શબ્દથી તો પર છે, તો એમાં કયો મંત્ર આવે?
નહીં, જો એ તમે જે વાત કરો ને એ જે છે ને, જે કોલેજ કરીને જે નોકરી લાગી ગયા હોય ને એના માટે તમે વાત કરો છો. બાકી પ્રથમ જે નથી સમજ્યા, નથી ઓલું, એના માટે બધી વસ્તુની જરૂર છે. ગુરુની જરૂર છે, ગુરુ મંત્રની જરૂર છે, માળાની જરૂર છે, બધી જરૂર છે.
બાપુ આ કઈ રીતે શક્ય બને વાત?
હે,
આ કઈ રીતે શક્ય બને? જે નિરંજન નિરાકારમાં જે લઈ જવાની વાત છે એમાં
તમારા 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 વરસ કેટલા થયા?
મારા 38મું ચાલુ છે.
તમારા છોકરા છે?
હતા બે હતા, એ બે વયા ગયા.
હવે જે દાખલા તરીકે તમારા છોકરો થાય, બરોબર, એને તમારે નિશાળ નહીં મોકલવાનું, પાટી પેન કે કાગળ કે કાંઈ નહીં લઈ દેવાનું. 17-18 વર્ષનો થાય પછી નોકરીએ કંઈક મોકલજો.
હા,
રાખશે કોઈ નોકરીએ?
ના નો રાખે.
શું કામ?
શિક્ષણ નથી ને એની પાસે, અનુભવ નથી.
હા હા. તો આ જે વસ્તુ જે છે ને, માળા છે, તિલક છે, ગુરુ છે, મંત્ર છે, જે કાંઈ છે, મંદિર.
પણ બાપુ બાપુ બાપુ, આ જે તમે વાત કરી એ વાત તમારા વિચારોથી રાઈટ વાત છે.
હમ હમ હમ
પણ જે સંતોની વાત છે ને એ ગુલામ પર નોકરી કરવી તો ગુલામગીરીની વાત છે,
હમ. નહીં નહીં નહીં, એક સમજાવવા માટે તમને આપ્યું મેં.
પણ જે આઝાદીની વાત છે ને, સંતો જે રહ્યા ને એ ગુલામ નથી કોઈના.
હમ. અરે તમને એક સમજાવવા માટે મેં તમને કીધું.
એ વાત તમારી સાચી છે, પણ ઘણા પછી શું કરે ખબર, મંત્રમાં એ લોકો અટવાય છે.
પછી હાલો. હે.
મંત્ર કોઈ ગુરુ આપતા હોય, મારી પાસે એક ભાઈ આવ્યા હતા, નાની ઉંમરના હતા, લગભગ 25-27 વર્ષના છે.
હમ. હમ. હમ.
એટલે મને એમ કીધું કે મને મારા ગુરુએ મંત્ર આપ્યો છે વિજયભાઈ, તો એનું શું કરવું?
હમ.
કીધું મને તને કયો મંત્ર આપ્યો મને પેલા મને સંભળાય હતું.
હમ.
તો ઈ નો કહેવાય. એટલે મેં કીધું તો એવો કયો મંત્ર આવે છે જે નો કહેવાય?
હમ.
એ ગુપ્ત મંત્ર આવે.
હમ. હમ.
મેં જો ગુપ્ત મંત્ર આવતો હોય તો હું આ વસ્તુને સ્વીકારતો નથી.
હમ. હમ.
તો એ તમને છે ને ઊંધા માર્ગ લઈ જવાની વાતો છે અને તમને ઊભા રાખવાની વાત છે. જેને ઊભા રાખી દેવા છે ગુરુ મંત્રમાં, પછી એ ગુરુ નું ભાળે એટલે ઊભા થઈ જાય, એનું સન્માન કરે, પછી એ ગુરુ ગાદી ગાદી સંભાળ્યા રાખે. બસ આ એક ધર્મનો ધંધો કર્યો, બીજું કાંઈ નથી. મંત્ર હોય બતાવો, મેં કીધું મને મંત્ર એ કાંઈ જ નથી.
નહીં, જે છે ને, જે વસ્તુને પ્રાપ્ત કરવા માટે બરોબર એ બધું જરૂરી છે.
પણ માનો પ્રાપ્ત હું કરશું આમાં?
જે
હાલો આ વાત સમજી ગયા.
હમ. તમે છે ને, તમે હવે તમે છે ને પાછા આવ્યા છો, તમે પાછા આવ્યા છો એટલે તમારે જો તમે સમજી ગયા હો ને તો તમારે આમાં પાછો આવવાની ઓલી નથી.
હવે આમાં શું <laughs>
આ તમે જે છે ને, જેને નોકરી કરીને રિટાયર્ડ થઈ ગયા હોય, જેને પેન્શન આવતું હોય, તો પછી એને પાછું બાલ મંદિરે કે આંગણવાડીમાં જવાની જરૂર ખરી?
સોરી સોરી બાપુ, આ બદલ માફી માંગુ છું. એ વાત તમારી હું આખી સમજી ગયો છું, હું આખી વાત તમારી પી ગયો.
જો તમે આ બધું સમજી ગયા હો તો તમારે આ કોઈ માથાકૂટમાં પડવાની જરૂર નથી. મુક્ત બનીને જોયા કરો.
નહીં, એ વાત તમારી સાચી. મેં તમને કોલ કરવાનું મારું એક જ કારણ છે, તમારી સાથે 2 દિવસ પહેલા હું એક સાંભળતો હતો ઓડિયોમાં આપણામાં, તેમાં કોઈ તમને પ્રશ્ન કરતા હતા ગુરુ મંત્ર અને મોક્ષ ને એ થોડી કઈક વાત આવી હતી.
હમ. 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 હમ.
તો મને વિચાર આવ્યો કે બાપુને મારે એક વખત કોલ કરવો છે કે મંત્ર જેવું કાંઈ છે નહીં જગતમાં, અને કોઈ મંત્ર આપતો હોય ને તો એ ખોટી વાત છે.
હમ. યાર, તમને કીધું કે તમે નોકરી કરી રિટાયર્ડ થઈ ગયા છો, બરોબર, પેન્શન આવે છે,
હા, ખાલી મજાક કરો.
તો એને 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 તમારે બાલ મંદિર જવાની કઈ જરૂર નથી, પાટી પેન કે કઈ લેવાની જરૂર તમારે કઈ છે નહીં.
હા, ઈ વાત છે તમારે.
બરોબર? એટલે હવે તમારે જે છે ને, જો ખરેખર તમે સમજી ગયા હો તો કોઈ માથાકૂટમાં પડવાની જરૂર નથી.
હા, બરાબર.
મુક્ત બનીને જોયા કરો. હું પાન માવા ગુટખા બે મોઢે ખાઈશ તો મને કેન્સર થવાનું છે, મારે ભોગવવાનું છે.
ઓકે ઓકે બાપુ. બરાબર.
સમજાણું? તમને કઈ નથી થવાનું.
હા, બરાબર.
તમે એક દ્રષ્ટા બની અને જોયા કરો.
ઓકે બાપુ, તમારી સાથે વાત કરવાથી ખૂબ આનંદ થયો. ચાલો તો જય ગુરુ મહારાજ.
જય ગુરુ. આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.